પ્રાકૃતિક કૃષિ તાલીમ અભિયાન બે હજાર પચીસ. સણસોલી ખાતે નેશનલ મિશન ઓન નેચરલ ફાર્મિંગની યોજનાની પ્રાકૃતિક કૃષિ તાલીમ યોજાઈ. કૃષિ સખી અને કોમ્યુનિટી રિસોર્સ પર્સન માટે પાંચ દિવસીય પ્રાકૃતિક કૃષિ તાલીમ યોજાઈ. મહેમદાવાદ તાલુકાના સણસોલી ખાતે આવેલ કૃષિ સંશોધન કેન્દ્ર તથા આણંદ કૃષિ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે National Mission on Natural Farming યોજના અંતર્ગત કૃષિ સખી અને કોમ્યુનિટી રિસર્ચ પર્સન માટે પાંચ દિવસ રિસોર્સ પર્સન માટે પાંચ દિવસીય પ્રાકૃતિક કૃષિ તાલીમ યોજાઈ. ગુજરાતમાં પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધે તે માટે કેન્દ્ર સરકારે National Mission on Natural Farming શરૂ કરેલ છે. તેના ભાગરૂપે પ્રાકૃતિક કૃષિ તાલીમનો આરંભ કરવામાં આવ્યો છે. આ તાલીમમાં સહસંશોધન વૈજ્ઞાનિક અને વડા ડોક્ટર ડીબી પ્રજાપતિએ National Mission on Natural Farming પર પ્રસ્તાવના કરી હતી. આણંદ કૃષિ યુનિવર્સિટી દ્વારા બહાર પાડેલ પાકોની જાતે તેમજ બિયારણ ઉપલબ્ધિ વિશે માહિતી આપી હતી. મદદનીશ સંશોધન વૈજ્ઞાનિક ડોક્ટર એમ બી ઝાલાએ પ્રાકૃતિક કૃષિમાં પાક સંરક્ષણ પર માહિતી આપેલ હતી. મદદનીશ વિસ્તરણ શિક્ષણ શાસ્ત્રી ડોક્ટર ભરતભાઈ એન ઠક્કરે પ્રાકૃતિક કૃષિની જરૂરિયાત પર માહિતી આપેલ હતી અને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોના પ્રશ્નોનું નિરાકરણ કરેલ હતું. વડોદરાના સાવલીના ફાર્મર મિત્ર અને પ્રગતિશીલ ખેડૂત એવા કશ્યપ પટેલે જમીનની ફળદ્રુપતા, મહત્વ અને જમીનની હાલની સ્થિતિઓ વિશે માહિતી આપી. આ કાર્યક્રમનું સંચાલન ડોક્ટર ટી આર પટેલ દ્વારા કરવામાં આવ્યું. આ તાલીમ કાર્યક્રમમાં મહેમદાવાદ અને ખેડા તાલુકાના સર્વ કૃષિ સખી અને કોમ્યુનિટી રિસોર્સ પર્સન તેમજ સર્વ સ્ટાફ દ્વારા ઉત્સાહભેર ભાગ લેવામાં આવ્યો. સૌ દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત શપથ લેવામાં આવ્યા. આ પ્રસંગે research associate doctor T R Patel સહિત તથા આત્મા ખેડાના કર્મયોગીઓ હાજર રહ્યા અને એમ ઇન્ચાર્જ પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્મા શ્રી જગદીશભાઈ પટેલે.